આપણે આગળ જતા એક સરસ મજાનો કેમ્પ આવે છે. એ જગ્યાએ નાના નાના બાળકો ટેડી બિયર, જોકર, ભૂત અને માતાજીનો વેશ કરીને ઊભા હોય છે અને ઘણી બધી પબ્લિક એમની જોડે ફોટો પણ પડાવતી હોય છે અને વિડીયો શૂટ કરે છે, અમુક હાથ પણ મિલાવે છે અને બહુ સરસ મજાનું છે અને બાળકો પણ બહુ આનંદ લઈ રહ્યા હોય છે. હજુ આ ભાઈ હાથ મિલાવવા આવ્યા. બાજુમાં માલિશની પણ સેવા બહુ જોરદાર ચાલુ છે. આ લોકો માલિશ કરી રહ્યા છે. ચાલીને આવતા હોય એમના પગે બહુ માલિશ કરે છે અને ધૂપ બીજી લગાવી આલે, દવા બીજી બાજુમાં છે. જો આ ત્રણે ભાઈ અને એકા ભાઈ, ચાર ભાઈ, બે ચાર ચાર માલિશ કરી રહ્યા છે. પગ દુખતા હોય એને પગની માલિશ, હાથની માલિશ. કને તાજા શેરડીના રસનો કેમ્પ છે જે બહુ સરસ મજાનો છે અને એ બધા લોકોને તાજો જ શેરડીનો રસ આપવામાં આવે છે અને બહુ બહોળી સંખ્યાની અંદર શેરડી પણ છે અને લોકો પણ છે અને ગ્લાસ પણ શુદ્ધ રીતે ત્રણ પાણીથી તો ગ્લાસ ધોવે છે અને પછી શેરડીનો રસ એ ગ્લાસમાં આપવામાં આવે છે. બહુ સારી સેવા છે ભાઈઓ અને બહેનો તરફથી. આ તમે જુઓ કેટલા કેટલા ગ્લાસ એકસાથે ભરવામાં આવે છે અને એકસાથે કેટલા ગ્લાસ ઉપડે પણ છે. પાછળ જુઓ તમે, એટલી તો શેરડી પણ પડી છે અને બહેનોની પણ સેવા બહુ સારી સેવા છે. આ જુઓ તમે, અને જોઈ શકાય આપણે ત્રણ ત્રણ પાણીથી તો ગ્લાસ ધોવામાં આવે છે અને ચાર પાંચ જણા તો ગ્લાસ ધોવાવાળા છે લોકો. એટલી સેવા છે. અને શેરડી પણ જુઓ કેટલી બધી શેરડી છે. લગભગ 15 ટન જેટલી શેરડી વપરાઈ ગઈ અને શેરડીને એવી રીતના ધોઈ સાફ કરી અને તાજો શેરડીનો રસ આપવામાં, એવું નથી કે ડાયરેક્ટ સાંઠો લીધો અને એને રસ કાઢી નાખ્યો, પણ આવી રીતના ધોવામાં આવે છે અને પછી શેરડીનો રસ પીરસવામાં આવે છે.
એ ભાગુલિયા જોતો હોય તો ભાગુ.
સાથે ભાઈ છે, ભાઈ સાથે પૂછે. ભાઈ, તમારું નામ શું પેલા તો?
રાઘવ ઠક્કર.
રાઘવ ઠક્કર. ને ક્યાંથી છે આ સેવા કેમ્પ? ક્યાંનો છે આખો?
હારીજ અને પાટણનું ગ્રુપ છે.
હારીજ અને પાટણનો ગ્રુપ છે. આપણે કેટલા મિત્ર મંડળનું ગ્રુપ છે આ?
50થી 60 લોકોનું મંડળ છે.
50થી 60. અને આ સેવા કેમ્પ કેટલા દિવસથી ચાલુ છે અહીંયા કને?
આપણે 2 તારીખે સાંજે 6 વાગે ચાલુ કર્યું છે.
હા હા હા.
આજે 48 કલાક થયા છે.
અને કેટલી સમથિંગ શેરડીનો અહીં ગઈ હશે?
15 ટનની આસપાસ વપરાઈ ગઈ છે.
48 કલાકની અંદર
48 કલાકમાં 15 ટન.
15 ટન.
હજુ બીજી 10થી 12 ટન આવે છે.
હજી બીજી આવવાની, બીજી 2 દિવસ સુધી ચાલુ રહેશે કેમ્પ.
હા, કાલ આખી રાત સુધી, 5 તારીખ સુધી ચાલુ, 5 તારીખ રાત સુધી.
અને તાજો જ રસ આપવાનો બધા ઠંડો ઠંડો.
તાજો જ આપવાનો, ઠંડો.
તો આ જગ્યાએ આઈસ્ક્રીમનો સેવા કેમ્પ છે. આ જગ્યાએ આઈસ્ક્રીમ આપે રહ્યા છે અને બહુ પબ્લિક છે. આઈસ્ક્રીમ લાઈનની અંદર બધા પબ્લિક આવે છે.
જય અંબે. જો ભાઈ આપણને પણ આપી. મોટી લાઈન છે, આખી લાઈન જો, બધા આઈસ્ક્રીમ વાળાઓની લાઈન છે, છેક દૂર સુધી લાઈન છે. આ જુઓ, અને પબ્લિક પણ બહુ આવે ને આઈસ્ક્રીમ પણ બહુ મસ્ત છે. જય અંબે. તો અને આ રહ્યો આ સેવા કેમ્પ, આપણે આઈસ્ક્રીમ નો સેવા કેમ્પ હારીજનો છે. બધા હારીજનો મિત્ર મંડળ છે એમને. અને આ ક્યારથી ચાલુ છે આ રહ્યો કેમ્પ આપણો?
અમારે છેલ્લો 8 થી 9 વર્ષથી ચાલુ છે.
8 થી 9 વર્ષથી.
અમે જે નાનાથી મોટા કોને આમાં જ થયા છીએ.
એવું છે એમ ને. અને અત્યારે આપણે ક્યારથી હા હા,
અમે 200 રૂપિયાથી ચાલુ કર્યું હતું. અત્યારે અમારે કોને બધી રીતે આગળ વધી અત્યારે 2 લાખ રૂપિયાની અમે બધા મિત્રો મળી.
1.5-2 લાખ રૂપિયાની આવક.
2 લાખની આઈસ્ક્રીમ અમે દર વર્ષે વેચીએ છીએ.
એવું છે એમ. અત્યારે આપણે ક્યારથી ચાલુ અત્યારે?
ઘણું કોઈ જ નહીં.
બધા આવો મિત્ર મંડળમાં લઈને.
એવું એમ ને. અત્યારે આપણે કાલથી પરમ દિવસથી ક્યાં?
ના ના, અમે આજે સવારે વહેલેથી નીકળ્યા.
આજે
સવારે 9 વાગ્યાથી એક જ ધારું અમે આઈસ્ક્રીમની
એવું છે એમ ને.
અને 2 દિવસ સુધી વેચીએ છીએ આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ જ. અને બીજું
ચોકલેટ પણ છે.
પાણી, પાણી.
મિનરલ વોટર પણ છે.
એવું છે એમ ને. Thank you, thank you, આભાર.
અમે જીરા water, જે શરીરને નુકસાન ના થાય એવી પ્રોડક્ટ આપણે આપી.
એવી વસ્તુ
નાના બાળકો તો લઈને અને મોટા વડીલ સુધી
મોટા સુધી ખાઈ
અને પ્યોર
ખાઈ શકે.
શકે એવી
મલાઈ નો માવાનો જ બનાવવાનો
જાતે બનાવીને જ લાવવાનો.
હા, કોઈ જાતની નુકસાન ના થાય.
અમારા મિત્ર પણ હે બનાવવા વાળા.
એવું છે એમ ને. સારું સારું, આભાર. જય અંબે.
જય અંબે.
સેવે. પબ્લિક જય અંબેના નારા સાથે બહુ આનંદ, ઉલ્લાસ અને ઉત્સાહથી જઈ રહી છે રથ લઈને, અને હજારોની સંખ્યાની અંદર પબ્લિક રથમાં જંગમાં જોડાય છે અને બહુ આનંદ કરતી કરતી પબ્લિક જઈ રહી છે અને બહુ મોજ મસ્તી એ માતાના ધામમાં જઈ રહ્યા છે.
આવો તો રે. આ અત્યારે આ જગ્યાએ બધા મારી ભક્તો આરામ કરે છે. સાંજના વાગી ગયા છે અત્યારે 8 વાગ્યા રાત્રિના, અને બધાએ ભોજન પ્રસાદ લઈ લઈ અને પોતપોતાની જગ્યા લઈ અને બધાએ સૂઈ રહ્યા આ જગ્યાએ. અને બાજે બારે રાસ ગરબા ચાલુ છે લાઈવ, જે સામે આપણને ડિસ્પ્લે પર દેખાય છે. અને બધા સૂતા છે, બધા થાકેલા પાકેલા. આપણે પણ હવે કોઈક જગ્યા આપણે બાઇક લઈને આવ્યા, બાઇક મૂકી દઈશું ને આપણે પછી ચાલતા જઈશું અહીંથી. આ શેખ ઊંધી જમવાની લાઈન છે, આપણને દેખાય છે. એક આટલેથી પબ્લિક છે, એક આગળથી લાઈન ચાલુ છે અને શેખ ત્યાં સુધી જમવાની, આટલેથી જમવાનું ચાલુ થાય છે સામેથી, અને શેખ આગળ સુધી લાઈન છે. પેલી બાજુ લેડીઝોની લાઈન છે અને આ બાજુ જેન્ટ્સની લાઈન છે. બહુ સરસ મજાનું આયોજન છે જમવાનું. લાઈન લઈ લો, આટલું કામ થઈ જાય. જો અત્યારે પબ્લિક રાતના આપણે 1 વાગ્યો ને અહીંયા બેઠા છીએ અને પબ્લિક છે કે આપણે હવે બધા મેણીઓ પાથરીને ઊંઘી છે. જો કેટલી પબ્લિક છે. અમુક આ જો ભાઈ ખુરશી ઉપર સૂતા છે, આ બેઠા અમારા હિતેશભાઈ અને હું અહીં બેઠા છીએ. આ બાજુ પબ્લિક સૂતી છે, સામે આખો ટેન્ટ મારેલો છે, એ બાજુ પબ્લિક ઘણી બધી સૂતી છે હજી તો. અને 1 વાગી ગયો રાતનો. હવે આપણે અને રસ્તા ઉપર ટ્રાફિક પણ અત્યારે એટલો ને એટલો જ ટ્રાફિક છે. આ જુઓ તમે, આપણે બેઠા અહીં કે આપણે થોડી વાર પછી આપણે નીકળી જાઉં અહીંથી બાઇક લઈને, મિનિમમ 3-1 વાગ્યા આસપાસ. ધીમે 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 પહોંચી જઈએ અંબાજી, પછી સવારના વહેલા થઈ જાય દર્શન. તો મિત્રો આપણે હવે અહીંયાથી નીકળી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો રાતના વાગ્યા છે 2:10 અને પણ તો પણ હજી એટલો ફૂલ ટ્રાફિક છે. આપણે બાઇક સામે પડ્યું, બાઇક લઈ આવીએ અને હવે નીકળીએ. એટલો બધો ચાવવાવાળી પબ્લિકનો ટ્રાફિક ઓછો છે, રિટર્ન જવાવાળી અંબાજી જવાવાળીનો ટ્રાફિક હજી ફૂલ છે.
એટલે આપણે હવે બાઇક લઈ અને નીકળીએ. તો અત્યારે મિત્રો રાતના વાગ્યા છે 2:15, તો પણ અત્યારે એટલો ને એટલી પબ્લિક જમવાવાળી છે, તમે જોઈ શકો. અને 24 કલાક જમવાની સુવિધા ચાલુ છે જલિયાણ કેમ્પની અંદર. અત્યારે પણ એટલી જ લાઈન છે જમવાની, જે પહેલાં હતી એટલી જ.
ચાલીને જાતી થાકેલી પબ્લિક આ બધી અત્યારે એક આગળ પેટ્રોલ પંપની આગળ સૂઈ ગઈ છે અને એટલી સંખ્યાની અંદર પબ્લિક છે, લગભગ હજારો માણસો પેટ્રોલ પંપે સૂતા છે. પેટ્રોલ પંપવાળા ભાઈનો પણ આભાર કે પોતાની જગ્યા પબ્લિકને આરામ કરવા માટે આપી, પોતે પણ સેવામાં સહભાગી બન્યા અને બહુ પબ્લિક ચાલી રહી છે અને આરામ પણ કરી.